દેશના ચૂંટણી કમિશને એસઆઈઆર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન લાગુ કર્યું છે. મતદાર યાદીમાંથી ખોટા અને ડુપ્લિકેટ નામ દૂર કરવાનું અને સાચા મતદારોના નામ સુનિશ્ચિત રીતે ચડાવવાનું હવે ઝડપી ગતિએ ચાલી રહ્યું છે. પરંતુ ફોર્મ ભરવાની પ્રક્રિયામાં શહેરથી લઈને ગામડા સુધી ઘણું કન્ફ્યુઝન જોવા મળી રહ્યું છે. તો ચાલો બીએલઓ પાસેથી જ જાણીએ કે ફોર્મ કઈ રીતે ભરવું અને શું ધ્યાન રાખવું.
ચૂંટણી પંચે એસઆઈઆર અંતર્ગત બીએલઓને ઘરે ઘરે મોકલીને ફોર્મ વિતરણ શરૂ કર્યું છે. લોકોમાં સૌથી મોટો પ્રશ્ન, આ ફોર્મમાં શું લખવું, શું ન લખવું અને બે હજાર બેની મતદાર યાદી ક્યાંથી મળશે? આ મૂંઝવણ દૂર કરવા અમે Ahmedabad ના બીએલઓ સોનલ પટેલને મળ્યા.
એસઆરઆઈની પ્રક્રિયા છે સરકારની કે મરણ પામેલા, પછી સ્થળાંતર થઈ ગયા હોય, શિફ્ટિંગ થયા હોય કોઈ, એ બધા માટે આ ફોર્મ છે. અને ચોક્કસ કામ થાય મતદારનું, મતદાર ગણતરીનું, હા, એ માટેનું કામ છે, સોંપેલું છે સરકારે. એમાં જો આ ફોર્મ છે, ભાઈનું નામ દર્શલ રાવલ.
હા, ફરીથી આ ફોર્મની વિગત તમે આમ જણાવશો?
હા હા, કે ફર્સ્ટ છે જન્મ તારીખ, તો જેનું નામ છે એમનું જન્મ તારીખ આવશે, આધાર નંબર એમનો આવશે, એમનો ખુદનો મોબાઈલ નંબર આવશે, પછી પિતા વાલીનું નામ, તો પપ્પાનું નામ આવશે, પછી એમના જ વાલીનું પિતાનું આધાર કાર્ડનો નંબર, મતદારનો મતદારનો, પછી માતાનું નામ, માતાના મતદારનું નામ અને જીવનસાથી, જેન્ટ્સ હોય તો લેડીઝનું, લેડીઝ હોય તો જેન્ટ્સનું, અને એમના જ મતદારનો નંબર, બરાબર.
સોનલબેનના જણાવ્યા અનુસાર ફોર્મમાં કુલ ત્રણ કોલમ છે. સૌથી ઉપરની કોલમમાં સામાન્ય વિગતો જેવી કે નામ, સરનામું, જન્મ તારીખ અને તમારો ફોટો લગાવવો. નીચે ડાબી બાજુના કોલમમાં જેનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં હતું તેની માહિતી ભરવી, જ્યારે જમણી બાજુના કોલમમાં જેનું નામ બે હજાર બેની યાદીમાં નથી તે મતદારોના માતા પિતાની માહિતી આપવી.
બે હજાર બેમાં એમનું નામ હોય તો ક્યાં હતું, કયા વિધાનસભામાં, કયો નંબર એમનો, ભાગ નંબર એ અહીંયા લખવાનો, બરાબર. એમનું નામ પૂરું લખવાનું અહીંયા, એમનો મતદાર નંબર લખવાનો, સંબંધીનું નામ તો ફાધર, તો ફાધરનું નામ લખવાનું, તો એમનો કયો સંબંધ તો પિતા, જિલ્લો Ahmedabad, રાજ્યનું નામ ગુજરાત, કઈ વિધાનસભા તો સાબરમતી પંચાયત.
બે હજાર બેની મતદાર યાદીમાં યુવાનોના નામ ન હોય પરંતુ તેમના માતા પિતાના નામ હશે, એ માટે ફોર્મમાં પૂછાયેલી વિગતો ભરવી, જેવી કે માતા પિતાનું નામ, બે હજાર બેમાં તેઓ કયા બૂથ પર મતદાન કરતા હતા, તેમનો મતદાર નંબર શું હતો? જો પિતા ન હોય તો માતાની માહિતી, માતા ન હોય તો પિતાની માહિતી અને બંને ન હોય તો સંબંધિત ખાનું ખાલી રાખવાનું છે.
આ બાજુનું છે એ ખાલી જગ્યા એ શું છે? કારણ કે સૌથી મોટું કન્ફ્યુઝન લોકોમાં આ છે.
એ નાના બાળકો અઢાર વર્ષના છે, એમને એ તો બે હજાર બેમાં હોય જ નહીં. એમના ફાધર હોય તો ફાધરની વિગત લખવાની, એ ફાધરની વિગત અહીંયા લખવાની, એ બતાવવાની.
હમ અને જો કોઈ પિતા ના હોય તો?
હા, પિતા ના હોય તો નહીં, નથી જ, ડેટ થઈ ગઈ છે તો કોઈ માહિતી નહીં અહીંયા.
હમ
હા, કોઈ માહિતી નહીં. પણ અહીંયા લખવાની, ભાઈ ભલે પિતાજી ઓફ થઈ ગયા, માતાજી, પણ એમનું અહીંયા જોઈશે મતદાન નંબરનું નામ તો જોઈશે જ, એ લખવાનું.
અને પછી હા હા એ લખવાનું.
હા, એ લખવાનું.
એટલે આ એસઆઈઆરની પ્રક્રિયામાં આ આ તમારી પાસે લોકો આવે છે તો સૌથી વધારે લોકોના પ્રશ્ન શું હોય છે?
હા, બે હજાર બેમાં બેન અમારું નામ હતું કે આ તું ખાલી ગોતી આપો અમને, એટલે અમે બે હજાર બેની યાદી અમે ઓનલાઈન કાઢી છે, એમાં એમને અમે હેલ્પ કરીએ.
બે હજાર બેની મતદાર યાદી ક્યાંથી મળશે? તો ફોર્મ પર છાપેલો બારકોડ સ્કેન કરતાની સાથે તમારા વિસ્તારની બે હજાર બેની યાદી ખુલશે અને જો કોઈ વ્યક્તિ નિરક્ષર હોય તો તેની તમામ વિગતો બીએલઓ જાતે જ ભરી આપે છે. દરેક ફોર્મ પર બીએલઓનું નામ અને સંપર્ક નંબર નોંધાયેલો છે, એટલે કોઈ પણ મૂંઝવણ હોય તો સીધો સંપર્ક કરી શકાય છે. મહત્વનું છે કે ફોર્મની સાથે કોઈ પણ ડોક્યુમેન્ટ આપવાના નથી. માત્ર સરળતાથી વિગતો ભરવામાં મદદ માટે આઈડી અથવા તો જૂનું ચૂંટણી કાર્ડ સાથે રાખવાનું છે.
ઉંમરની કેટેગરી વાઇઝ કદાચ આ ફોર્મ છે, એ ઉપર પણ લખેલું છે કે ચાલીસ વર્ષથી ઉપરના, બાવીસથી ચાલીસ વર્ષ, એ એબીસીડીનું ફોર્મ એ શું છે? એ એ ફોર્મ શું છે?
એ તમારા માટે નથી, એ તમારા એ બીએલઓ માટે છે, એ બીએલઓનું ભરવાનું છે, એ તમારા માટે નહીં.
હમ પણ એ એ ફોર્મમાં હોય છે શું? એ એબીસીડી વાઇઝ એ કેટેગરી શું હોય છે એ?
બસ આજ આ જ માહિતી એમાં અમારે ભરવાની, જે અમે આ રિસીવ કરીશું ને ફોર્મ એ અમારે ભરવાની, એ તમારા માટે કોઈ નહીં.
અચ્છા, પછી બીજી કોઈ કન્ફ્યુઝન છે કે બે હજાર બેની યાદીમાં નામ નથી અથવા તો મળતું નથી, તો એ શું થાય?
હા, એવું એ એકાદું એવું કોઈ આવી જાય છે, એ અમે લખી દઈએ, પછી આગળ અમે રિપોર્ટ કરીએ.
એસઆઈઆર અભિયાનનો હેતુ દરેક પાત્ર મતદારનું નામ સાચી જગ્યાએ અને ખોટા નામને યાદીમાંથી દૂર કરવાનો છે. જો તમે પણ ફોર્મ અંગે મૂંઝવણમાં હોવ તો તમારા બીએલઓનો સંપર્ક કરવાનું ભૂલશો નહીં. Darshal Raval, Zee Media, Ahmedabad.